નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. રાજ્યમાં વધુ એક વરસાદનો રાઉન્ડ થશે શરૂ, જાણો કઈ તારીખથી મેઘરાજની થશે એન્ટ્રી. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ગતિ કરતા પુણેમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. આ સિસ્ટમ ગુજરાતમાં પણ સત્તર સપ્ટેમ્બર બાદ વરસાદ લાવે તેવી શક્યતા છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ આકાર લેતા ભારે ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. આ સિસ્ટમના કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસશે. મેઘરાજે રાજ્યમાં જોરદાર બેટિંગ કર્યા બાદ હાલ મોટાભાગના વિસ્તારોમાં વરસાદ લગભગ વિરામ લીધો છે, જ્યારે કચ્છમાં કેટલાક વિસ્તારોમાં ગઈકાલે વરસાદ વરસ્યો હતો. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી શકે છે. ભારે સાર્વત્રિક વરસાદની શક્યતા નહિવત છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં એક સર્જાયેલ સાયકલ સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બને તો ગુજરાતમાં વધુ એક રાઉન્ડ આવે તેવી શક્યતા જોવા રહી છે. જી હા મિત્રો, આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફ ગતિ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. જી હા મિત્રો, આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાતા મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી ચૌદ સપ્ટેમ્બરની આજુબાજુ સિસ્ટમ ગુજરાતમાં પણ વર્તશે. જી હા મિત્રો, જેના પગલે સત્તર સપ્ટેમ્બરમાં ગુજરાતમાં ભારે વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.